જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જુઓ તલનો પાક. આ 40 દિવસના તલ થયા છે આપણે અને ભીખાભાઈ પરબતભાઈ ઘોડાસરાના તલ છે. આ રીતના તલ છે આપણે. પણ આમાં જોયા જેવું એ છે ખાસ ખેડૂત મિત્રો કે તલ બહુ સારા છે. છેલ્લા 4 વર્ષથી આ કન્ટિન્યુ આ ખેતરમાં તલ વાવે છે, ઉનાળુ તલ. ચોમાસામાં મગફળી અથવા સોયાબીન, શિયાળામાં તુવેર અથવા ધાણા અને ઉનાળામાં તલ. તો જુઓ ખેડૂત મિત્રો, આ ભાઈને કન્ટિન્યુ 4 વર્ષથી તલ વાવે ને તલમાં કાંઈ ઘટતું નથી. જુઓ તમે, આ એકને એક ખેતરમાં કન્ટિન્યુ પાક વાવવાથી આપણે કંઈ હુકારો આવે, ભાઈને હુકારો ક્યાંય છે નહીં પણ, અને ભગવાનની કૃપા ખૂબ મોટી છે. આ રીતના તલ છે આ, તમે જુઓ આ. પણ ખાસ કહેવાનું હોય કે આની અંદર ભાઈએ પહેલાં ચોમાસામાં મગફળી હતી, શિયાળામાં ધાણા હતા અને ઉનાળામાં તલ. અને આ રીતનું આ તલનું વાવેતર છે અને દર વખતે તલ વાવે છે. છેલ્લા 4 વર્ષથી તલ વાવે, દર વર્ષે 10 મણ ઉપર તલ હોય. તમે જોવો, આ 3 નંબર તલ છે ને આ ભીખાભાઈ જો ફોન ચાલુ છે, ભીખાભાઈ પોતે, ભીખાભાઈ પરબતભાઈ ઘોડાસરા. એટલે ભાઈ ફોનમાં ચાલુ છે અત્યારે અને આપણે જરાક વિડીયો જોઈ લઈએ. જોવો તમે, આ ઉનાળામાં વધારાના પાકમાં જે પૈસા 5 રૂપિયા મળે ખેડૂતને, ગામમાં ટાઈમ કાઢવો નહીં, બજારમાં ફાંકા ફોજદારી કરવી નહીં અને આપણો ટાઈમે જાય ને ચોમાસું આવી જાય પાછું અને 5 રૂપિયા મળે. જુઓ, આ છેલ્લા 4 વર્ષથી આ દર વર્ષે તલ વાવતા ખેડૂત છે. ભીખાભાઈ, કેટલા વર્ષ તલ વાવો તમે આમાં? હે?
ચોથું વર્ષ.
હવે તમે પહેલા વર્ષ હા હા
વારે 9 મણ થયા હતા. બીજે વારે 10 મણ. પછી 12, 16 મણ.
16 મણ વીઘે?
ને પોર 12 મણ.
એટલે આ કેટલા વર્ષ છે આ?
આ ચોથું વર્ષ.
પહેલા વર્ષે 9 મણ.
9 મણ.
પછી?
પછી 12 મણ.
12 મણ.
ને 16 મણ.
મેં તો એવરેજ કેટલી આવી તમે જો ખેડૂત મિત્રો, 16 મણ, 12 મણ ને 9 મણ. એ સરવાળો ભેગો કરો ને ત્રણ વાર કાઢ નાખો એટલા એવરેજ આવે તમારે. ટૂંકમાં 12 મણ ઉપર એવરેજ આવે.
એટલું થાય.
હે?
ઓણ ઉત્પાદનમાં જે થાય.
એમને ભીખાભાઈ, આ દર વર્ષે તલમાં હુકારો નથી આવતો?
નહીં.
હે?
હજી નથી આવ્યું. ઓણ આવે તો ભલે.
અને પાણી તમારે નબળું છે કે મીઠું?
મોરું છે.
મોરું પાણી છે.
સાદા થાય એમ.
સોમામાં શું આવ્યું તમે આમાં?
ઓણ તો સોયાબી હતા.
અને કેટલા?
હવા ખાંડી સોયાબી થયા. હવા ખાંડી.
હવા ખાંડી, જો સાંભળો, હવા ખાંડી સોયાબીન થયા. પછી શિયાળામાં શું હતું?
ધાણા હતા. ધાણા થોડાક ઝાકરું આવી ને તે વીઘા 7-8 મણ જ થયા.
8 મણ થયો ભાઈ, સાચું બોલે જો ભાઈ. કા ભાઈ, અમારે ઝાકર આવી.
4 વરો ધાણા વાવ્યો હો.
હે?
4 વરો ધાણા વાવ્યા.
એક ધારા?
હા.
તો પછી બગડી જાય ને બિચારા ધાણા.
પછી 19 મણ, 17 મણ ને 18 મણ ત્રણેય વરો થયા.
અને આ પેલે બગડી ગયા એટલે બહુ હવે આવતા ને ધાણા તમે હવે.
હવે તો આવું હોય ને, ઓલા તો 2.25 લાખના વેચા, પછી એક 80ના વેચા ને એક 60ના વેચા.
વાહ ભાઈ વાહ.
એ ઓલું ઊંચું ઊંચું આયલું ગયું તો મેં કીધું વાવવા દે હજી.
<laughs>
ગાડી લહરે તો ખરા ને તો કઈ એકદમ.
જા આ તલ જો ભાઈ ભીખાભાઈ, 4 વર્ષ તલ વાવે પેલા 9 મણ, 12 મણ ને 16 મણ, આ વખતે ભગવાન જે આપે, બરાબર ને?
ઓણ તો વાવવા જ નતા, ધાણા હોતા ત્યારે એટલે વાવી દીધા.
હા ભાઈ, ધાણા માર ખાઈ ગયા સમજાય, એટલે વાવવા પડ્યા અમારા પેલે. તો ભીખાભાઈ, દર વર્ષે તલ થાય ખરા?
હા.
હે?
હા, વાવો તો થાય.
ભાઈ હવે થાય ને?
એને હે ને ત્રીજે પાણેથી ખાતર સડાવી દેવાય 3 વખત.
હે, કયું ખાતર નાખો તમે?
ઉરિયા 20-20 ને એવી રીતે પોટાશ નાખ્યો એ.
અલગ અલગ. હા ભાઈ છે ને ભાઈ, જો આમ તમે કાંઈ ખેતીમાં હોશિયાર છે, આમ એક્ટિવ જાગૃત ખેતી કરી રાખે, બરાબર ભીખાભાઈ? તમારો નંબર બોલો, મોબાઈલ નંબર.
99781 98659.
હજી એકવાર બોલો.
99781 98659.
ફોન કરજો.
જીક્સનનો અખતરો કર્યો છે, એમાં 4-5 તત્વો આવે.
હા, જીપ્સનમાં નાખ્યું એમ ને, અલગ અલગ તત્વો બધા આવે.
જીક્સનમાં. હા હા, નહીં એમાં કે હુકારો ના આવે એમ કે.
બરોબર છે. અખતરો કર્યો.
અખતરો કર્યો ઓણ આપણે.
તમે તલ કેટલા? 3 નંબર તલ વાવ્યો ને આપણે?
હા, 3 નંબર વાવ્યો.
દર વર્ષે તલ નંબર 3 જ વાવો, 3 નંબર જ વાવો છું?
નહીં, તારી પાસેથી જ લઈ. હા, 3 નંબર પોરે હતા. હા, બી સારું આવ્યો.
બિયારણ સારું આવે ને? તો વાંધો નહીં.
બીમાં કાંઈ ઘટે નહીં.
આપણી પાસે દર વર્ષે બિયારણ લ્યો ને તમે?
હા.
સંતોષ છે ને આમ તો? ગયા વખતે હતા આપણે, બરાબર ને?
હા.
તો રેડી. હાલો, હા ભલે. આ છે ભીખાભાઈ પરબતભાઈ ઘોડાસરા. જય હિન્દ, જય ભારત.